એક જ દિવસમાં દાદા સુધી આ અરજી પહોંચી જાય ભાઈ, બરોબર છે? એ નિયમ વિધિ તમને કહેવાનો છું. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, મંગળવારના દિવસે તમારે તમારા હાથેથી લખીને અરજી દાદા સુધી કઈ રીતે પહોંચાડવી અને એક જ દિવસમાં દાદા સુધી આ અરજી પહોંચી જાય ભાઈ, બરોબર છે? એ નિયમ વિધિ તમને કહેવાનો છું અને સો ટકા રિઝલ્ટ મળે. એવું નથી કે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પણ સાત દિવસ પહેલા તમને રિઝલ્ટ હજારો ટકા, કરોડો ટકા મળી જશે. મિત્રો, સાક્ષાત બજરંગબલી hanumanji મહારાજ હાજરી આપે, દયા કરે, કૃપા કરુણા પ્રેમ વરસાવે એવો આ જોરદાર ઉપાય છે. તમારે તમારા ઘરના મંદિરમાં બેસીને કરવાનું છે અને સાવ સહેલાઈથી થાય, સ્ત્રી પુરુષ બાળક વૃદ્ધ બધા કરી શકે એવો જોરદાર ઉપાય છે. ફટાફટ વિડિયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરજો, જેથી બધા ઉપાય કરી શકે. એ કોઈ બીજાને મોકલે તો એ પણ ઉપાય કરી શકે, એ પણ કોઈ બીજાને મોકલે તો બધા ઉપાય કરી શકે, બધાને સાથે લાભ મળે અને પુણ્ય કમાવાનો એક મોકો છે. તો જરૂરથી શેર કરજો. બાકી આંકડાથી આપણને કોઈ મતલબ નથી, મેં પહેલાં પણ કીધું છે, હજી પણ કહીશ. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો બેલ આઇકન ખાસ પ્રેસ કરી દેજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને નીચે હાઈપ બટન છે, વારાફરતી ત્રણ વખત પ્રેસ કરશો એટલે આ વિડીયો દાદાના વધુ ભક્તો સુધી પહોંચશે. હવે મિત્રો, મંગળવારના દિવસે આ ઉપાય કરવાનો છે. સવારે અથવા સાંજે કોઈ પણ એક વખત, એક જ વખત ઉપાય કરવાનો છે અને મંગળવારના એક જ દિવસે કરવાનો છે. શું કરવાનું છે તો કે સવારના સ્નાન કર્યા બાદ તમારા નિયમ શું છે? બે નિયમ છે, સાંભળજો ખાસ ધ્યાનથી. પહેલો નિયમ સ્નાન કર્યા બાદ કરવાનું છે. બીજો નિયમ એ છે કે લાલ વસ્ત્ર અને લાલ આસન ખાસ ખાસ ને ખાસ રાખજો. ન હોય તો પણ ચાલે, ફરજિયાત નથી, પણ જો રાખશો તો રિઝલ્ટ જોરદાર મળશે. હવે શું કરવાનું છે? સવારે સ્નાન કર્યા બાદ મંગળવારના દિવસે તમારા ઘરના મંદિરમાં લાલ વસ્ત્ર ધારણ કરવાના છે, લાલ આસન ઉપર બેસવાનું છે. દાદાનો ફોટો છે, રામ પરિવારનો ફોટો છે, શિવ પરિવારનો ફોટો છે, બરોબર છે. ધૂપ, દીવો, અગરબત્તી કરવાની છે. તાંબાનો લોટો પીવાનું પાણી ભરીને બાજુમાં રાખી દેવાનો છે. હવે મિત્રો, સૌથી પહેલા તો એકવીસ વખત ઓમ રામ રામાય નમઃનો જાપ કરવાનો છે. એકવીસ વખત. સ્ક્રીન ઉપર પણ લખી દઉં છું, ઓમ રામ રામાય નમઃ, ઓમ રામ રામાય નમઃ, એકવીસ વખત જાપ કરવાનો છે. ત્યારબાદ સાત વખત કન્ટિન્યુ લાઇનમાં હનુમાન ચાલીસા બોલવાની છે.
હા, વચ્ચે તમે જરાક વાર બ્રેક લઈ શકો. બ્રેક મીન્સ કે શાંતિથી બેસવાનું, કંઈ બીજું બોલવાનું નથી, કોઈ સાથે ફોનમાં વાત નથી કરવાની, ઘરમાં વાત નથી કરવાની. તમે કન્ટિન્યુ એકવાર હનુમાન ચાલીસા બોલી લીધી, હાલો બે ત્રણ મિનિટ બેઠો, વધીને પાંચ મિનિટ બેઠો, ફરીથી બીજી વખત, ત્રીજી વખત, સાત વખત કમ્પ્લીટ કરવાની છે. હવે સાત વખત હનુમાન ચાલીસા કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ શું કરવાનું? મિત્રો, એક કાગળ લેવાનો છે. સૌથી પહેલા કાગળ ઉપર જય શ્રી રામ લખવાનું છે, બરોબર છે? સૌથી પહેલા ઉપર લખવાનું છે જય શ્રી રામ, કોમા કરીને, જે રીતે મેં તમને અત્યારે સ્ક્રીન ઉપર બતાવું છું એ રીતે. હવે જય શ્રી રામ લખી લીધું, ત્યારબાદ તમારી ઈચ્છા હોય તો ઈચ્છા લખો, મનોકામના હોય તો મનોકામના લખો, કોઈ પણ અટકેલું કામ પૂર્ણ ન થતું હોય તો એ લખો, દુઃખ સતાવતું હોય, કાંઈ પણ ભય લાગતો હોય કે જે કોઈ ખરાબ પરિસ્થિતિ નડતી હોય, કાંઈ પણ કહેવાય, બધું તમે લખી શકો. ઘણા કહેશે ઈચ્છા એ લખવી છે અને દુઃખ પણ લખવું છે, તો પણ તમારી ઉપર છે, બરોબર છે? દાદા માટે કાંઈ અઘરું નથી ભાઈ. દાદા આમ ચપટી વગાડે ને બધા પહાડ જેવા કાર્ય તમારા ફટાફટ પૂરા કરી નાખે. એ આપણા જોરદાર ગદાવાળા મોજીલા બજરંગબલી hanumanji મહારાજ છે ભાઈ. તો એક વખત તમારે કાગળમાં જે રીતે મેં કીધું જય શ્રી રામ લખ્યા બાદ લખી દેવાનું છે તમારી ઈચ્છા, મનોકામના, દુઃખ બધું. કાગળને ફોલ્ડ કરી લેવાનો છે. ત્યારબાદ એક કંકુનો ચાંદલો કાગળ ઉપર કરી દેવાનો છે. કાગળને તમારા ઘરના મંદિરમાં દાદા પાસે રાખી દેવાનો છે. હવે શું કરવાનું છે મિત્રો? સૌથી પહેલા તો જય પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા લખી લેજો હું જે બોલું છું એ, કારણ કે તમારે પણ સેમ જ બોલવાનું છે. હા, તમારા વતી તમારા પ્રમાણે પણ તમે બોલી શકો, એવું કોઈ નથી કે હું કહું એ જ બોલજો, પણ હું જેમને ખ્યાલ ન હોય કે શું બોલવું એના માટે કહું છું. જય પ્રભુ શ્રી રામ દાદા, જય લક્ષ્મણ દાદા, જય સીતા માતા, જય બજરંગબલી hanumanji મહારાજ, મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ ભગવાન, કાર્તિકેય ભગવાન, રિધિ માતા, સિદ્ધિ માતા, સર્વ દેવી દેવતા, કુળદેવતા, કુળદેવી, આ અમારું દુઃખ છે એને દૂર કરો. ત્યારબાદ તમારે દુઃખ કહેવાનું છે અથવા તો આ મારી ઈચ્છા મનોકામના છે, બને એટલી જલ્દી દાદા પૂર્ણ કરો એવી પ્રાર્થના છે. તમારા બાળક, તમારા દીકરા દીકરીનું આટલું નાનકડું આટલું કાર્ય ખાલી કરવાનું છે દાદા, એ કરી દો એવી પ્રાર્થના છે. એ દયા બોલ્યા બાદ તમારે તમારું જે કંઈ ઈચ્છા મનોકામના છે એ દાદાને કહેવાની છે, બરોબર છે? હવે શું કરવાનું? ઘણા લોકોને પ્રશ્ન અગાઉ પણ થયો છે, હજી પણ થશે કે કાગળનું શું કરવાનું? તો મિત્રો, કાગળ જે છે તમે કોઈ પણ નોટબુકમાં, ચોપડામાં ફોલ્ડ કરીને રાખી દેવાનું, બસ, ફાડવાનું કે ફેંકવાનું નથી, બરોબર છે? હવે આટલું થઈ જાય ત્યારબાદ જે તમે કરશો પાણીનો રાખ્યો હતો, જે તમે જળ રાખેલું હતું બાજુમાં, થોડું પી લેવાનું છે ને ઘરમાં છાંટી દેવાનું છે.
મિત્રો, એક તમને વાત કરું અને એક બે મંત્ર પણ છે એ પણ તમને એન્ડમાં કહું, બરોબર છે. પણ હમણાંની જ વાત છે, મને એક બેનનો મેસેજ આવ્યો જે મેં અગાઉ વાત કરેલી કે રાત્રે અગિયાર વાગીને અગિયાર મિનિટે જે તમે કરી શકો છો, બરોબર છે, ઈચ્છા મનોકામના પૂર્ણ થાય. તો એ એમના ફઈ જે હતા, બરોબર છે, ફઈબા હતા, એમને બોલવામાં તકલીફ હતી, બોલી નહોતા શકતા. એમણે મને જાણ કરેલી કે આવી રીતના થયું. મિત્રો, એમણે રેગ્યુલર થોડો ટાઈમ કર્યો એ ઉપાય, એ વિડીયો પણ હું ડિસ્ક્રિપ્શનમાં લિંક સાથે આપી દઈશ, અથવા તો karandave અગિયાર અગિયાર લખશો એટલે આવી જશે. છ જ મહિનાની અંદર અવાજ નીકળી ગયો એનો. એટલે એ દાદાની દયા કહેવાય ભાઈ. પણ મહત્વની વાત, મેઇન વાત શું છે? તમારો ભરોસો, તમારો વિશ્વાસ, તમારી આસ્થા, તમારી શ્રદ્ધા, એ જ તમને તમારા કાર્ય પૂર્ણ કરવામાં મદદ કરશે, બરોબર છે. હવે આટલું થઈ જાય ત્યારબાદ બે મંત્રના જાપ કરવાના છે. એક તો એકવીસ વખત ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ અને ઓમ રામ રામાય નમઃ ફરી વખત ફરીથી એકવીસ વખત બોલવાનું છે. હવે આખી વિધિ પૂજાની શું છે એ તમને હું ફરીથી કહી દઉં. સૌથી પહેલા મંગળવારના દિવસે સવારના સ્નાન કર્યા બાદ અથવા તો સાંજે પણ ચાલે, ઘરના મંદિરમાં લાલ આસન, લાલ વસ્ત્ર પહેરી અને બેસવાનું છે. ધૂપ, દીવો, અગરબત્તી દાદાને કરવાના છે. બાજુમાં તાંબાનો લોટો, કરશો, પીવાનું પાણી ભરીને રાખી દેવાનું છે. સૌથી પહેલા એકવીસ વખત ઓમ રામ રામાય નમઃનો જાપ કરવાનો છે. ત્યારબાદ કન્ટિન્યુ સાત વખત હનુમાન ચાલીસાનો જાપ કરવાનો છે અને એ પણ ધીમે ધીમે. ઘણા બધા લોકોને મેં જોયા છે ફટાફટ સ્પીડમાં જય હનુમાન જ્ઞાન સાગર, જય કપીસ લોક ઉજાગર. અરે ભાઈ, પૂરું કરવા માટે બોલો છો તમે, એવું ન કરો. આરામથી એક એક ચોપાઈ ધીમે ધીમે દાદા સાંભળે એ રીતે બોલો ભાઈ, બરોબર છે. મિત્રો, દાદા ખૂબ રાજી થાય. હવે સાત વખત હનુમાન ચાલીસાનો જાપ થઈ જાય ત્યારબાદ કોરો કાગળ જે છે અથવા તો લીટીવાળો કોઈ પણ ચાલે, પણ કાગળ જે છે એમાં સૌથી પહેલાં ઉપર jayshreeram લખવાનું છે, તમારી ઈચ્છા લખવાની છે, દુઃખ હોય તો દુઃખ લખવાનું છે અથવા બંને લખવાનું છે. ત્યારબાદ આ કાગળને ફોલ્ડ કરી કંકુનો એક ચાંદલો કરી અને દાદા પાસે રાખી દેવાનો છે. હવે કાગળને પછી શું કરવું, કેટલા દિવસ પછી કાગળ લઈ શકાય? સાત દિવસ પછી લઈ શકાય અને કોઈ પણ નોટબુકમાં ફોલ્ડ કરીને રાખી દેવાનું. મિત્રો, આટલું થઈ જાય ત્યારબાદ જળ જે પાણી છે થોડું પી લેવાનું છે અને ઘરમાં છાંટી દેવાનું છે. ત્યારબાદ ઓમ હમ હનુમતે નમઃના એકવીસ જાપ, ઓમ રામ રામાય નમઃના એકવીસ જાપ બોલવાના છે. અને મેં જે તમને કીધું મહાદેવજી, પાર્વતીમાં, ગણપતિ ભગવાન, કાર્તિકેય ભગવાન, એ રીતે પણ બોલી શકો અથવા તમારી રીતે પણ તમે પ્રાર્થના દાદાને કરી શકો ભાઈ, બરોબર છે. મિત્રો, આ તમે મંગળવારે કરશો, બીજો મંગળવાર જેના પછીનો આવે એ પહેલાં તમારું જે કાર્ય અઘરામાં અઘરું પહાડ જેવું કાર્ય હશે ને એ ધીમે ધીમે પૂરું થતું તમને જણાશે.
દાદાની દયા રહી તો ફટાફટ એ પૂરું થઈ જાય ભાઈ, બરોબર છે. ભવિષ્યવાણી તો હું ન કરી શકું, આ તો દાદાની મોજ છે ભાઈ, બરોબર છે. પણ દાદા કૃપા કરશે, સો ટકા કરશે અને કરેલી છે ઘણા લોકો ઉપર, બધા ભક્તો ઉપર. તો આ ઉપાય ખાસ કરજો, સાત દિવસ પહેલા કાર્ય પૂર્ણ થશે ભાઈ, બરોબર છે. ના વિડીયો તમે જોવો છો તો તમારા માટે જ આ ઉપાય બનાવવામાં આવ્યો છે, તમારા માટે જ આ વિડીયો બનાવ્યો છે મેં, એમ જ સમજો. કારણ કે દાદાની દયા હોય એ જ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચશે ભાઈ, બરોબર છે. મારું એવું માનવું છે, કારણ કે યુટ્યુબમાં તો ઘણું જોવાનું છે ભાઈ. તમે સારા વિડીયો, સાચા વિડીયો, ભક્તિભાવ, ધર્મના વિડીયો, ધાર્મિક વિડીયો શું કામ જોવો છો? કારણ કે તમે ભાગ્યશાળી છો. હું એમ નથી કહેતો મારા વિડીયો જોવો છો એટલે, કોઈ પણ ધાર્મિક વિડીયો જોવો, બરોબર છે. એ એ ભગવાન સાથે તમને જોડવા માગે છે. એ એક શક્તિ છે ભાઈ, બ્રહ્માંડની શક્તિ તમને આગળ વધારવા માગે છે, એટલા માટે તમે જુઓ છો. તો આ વિડીયોમાં આટલી જ માહિતી હતી. તમામ ભાઈ બહેનો મિત્રો સુધી WhatsApp, Facebook, social media group દ્વારા ખાસ ખાસ વિડીયોને શેર કરજો, એ પ્રાર્થના છે, કારણ કે બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો વગાડી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. નીચે હાઈપ બટન છે, વારાફરતી ત્રણ વખત પ્રેસ કરશો એટલે આ વિડીયો દાદાના વધુ ભક્તો સુધી પહોંચશે. બસ કર્મ કરતા રહ્યો અને હવે જે મંગળવાર આવે ત્યારે જ આ ઉપાય શરૂ કરી દેજો એક વખત. ઘણા લોકોનો પ્રશ્ન રહેશે, લાલ વસ્ત્ર જે છે તે ધારણ ન કરીએ તો ચાલે, અથવા તો કહેવાય કે લાલ આસન નથી તો શું કરવું? ચાલે, તમારા ઉપર છે, પણ જો કરો તો વધુ સારું, તો બેટર છે, બરોબર છે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. દાદા બધાને મોજમાં રાખે છે પ્રાર્થના સાથે. જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગોબાવાળા દાદાની મોજ હો ભાઈ. હા.